બનાસકાંઠાની અંદર અકસ્માતની ઘટના બની. અંબાજીના ત્રિશુળિયા ઘાટ પાસે બની ઘટના કે જેમાં ત્રણ લોકોના મોત થયા છે. ત્રિશુળિયા ઘાટ પાસે શ્રદ્ધાળુઓની બસને અકસ્માત નડ્યો, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા તો પચાસથી વધુ લોકો ઘાયલ થયા. કઠલાલના શ્રદ્ધાળુઓ બસમાં અંબાજીના દર્શન કરીને પરત ફરી રહ્યા હતા. આ સમયે ત્રિશુળિયા ઘાટ પાસે બસ પલટી મારી ગઈ. અકસ્માતમાં બાળક સહિત ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો, જ્યારે પચાસથી વધુ ઘાયલોને પાલનપુર સિવિલમાં સારવાર આપવામાં આવી. ઈજાગ્રસ્તોએ દાવો કર્યો કે બસનો ડ્રાઈવર નશામાં હતો. કેટલાકે તો એવો પણ દાવો કર્યો કે ચાલુ બસે ડ્રાઈવર રીલ બનાવતો હતો. રીલ્સના ચક્કરમાં તેણે ચાર બમ્પ કુદાવ્યા. જબરજસ્ત ત્યાર ત્યારબાદ બસ પલટી મારી ગઈ. અકસ્માત બાદ બસનો ડ્રાઈવર ત્યાંથી ફરાર થઈ ગયો. કઠલાલના શ્રદ્ધાળુઓ બસમાં અંબાજીના દર્શન કરીને પરત ફરી રહ્યા હતા. આ સમયે ત્રિશુળિયા ઘાટ પાસે બસ પલટી મારી ગઈ. અકસ્માતમાં બાળક સહિત ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો, જ્યારે પચાસથી વધુ ઘાયલોને પાલનપુર સિવિલમાં સારવાર આપવામાં આવી. ઈજાગ્રસ્તોએ દાવો કર્યો કે બસનો ડ્રાઈવર નશામાં હતો. કેટલાકે તો એવો પણ દાવો કર્યો કે ચાલુ બસે ડ્રાઈવર રીલ બનાવતો હતો. રીલ્સના ચક્કરમાં તેણે ચાર બમ્પ કુદાવ્યા. જબરજસ્ત ત્યાર ત્યારબાદ બસ પલટી મારી ગઈ. અકસ્માત બાદ બસનો ડ્રાઈવર ત્યાંથી ફરાર થઈ ગયો.